મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ગઠબંધનની ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી છે. ગુજરાતમાં બે બેઠક પરથી આપ ચૂંટણી લડશે, જ્યારે કે અન્ય ચોવીસ બેઠક પરથી કોંગ્રેસ ચૂંટણી લડશે તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ભરૂચ ભાવનગર બેઠક આપના ફાળે છે, જ્યારે ભરૂચ લોકસભાની સીટ ગઠબંધનથી લડશે ચૈતર વસાવા આપમાંથી કોંગ્રેસ ગઠબંધનના ઉમેદવાર રહેશે. સ્વર્ગસ્થ અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ એક્સ પર પોસ્ટ કરી છે, છેલ્લી લડાઈ સુધી સન્માન સાથે લડીશું અને લડતા રહીશું, અમે અમારો મત રજૂ કર્યો છે તેવું શક્તિસિંહ ગોહિલે જણાવ્યું છે. નિર્ણય મોવડી મંડળ દિલ્હીમાં કરશે તેવું પણ શક્તિસિંહે ટાંક્યું છે. તો ભરૂચ અને ભાવનગર બેઠક આપના ફાળે છે, અને ચોવીસ જગ્યાઓથી કોંગ્રેસ ચૂંટણી લડશે. આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન, ચૂંટણી પહેલા ગઠબંધન કરવામાં આવ્યું છે અને બે સીટ પરથી આપ ચૂંટણી લડશે, જ્યારે અન્ય ચોવીસ સીટ પરથી કોંગ્રેસ ચૂંટણી લડશે. આ તમામ વસ્તુઓને લઈને નિર્ણય લેવામાં આવે છે. હવે મહત્વનો નિર્ણય દિલ્હીમાં મોવડી મંડળ લેશે તેવું શક્તિસિંહ ગોહિલે જણાવ્યું છે. અમે અમારો માત્ર મત રજૂ કર્યો છે તેવું શક્તિસિંહ ગોહિલે જણાવ્યું છે. તો આ જ મુદ્દે ચૈતર વસાવાએ શું કહ્યું, આવો સાંભળીએ.
બેઠકોનો દોર ચાલુ છે ત્યારે આવનાર દિવસોમાં ભરૂચ લોકસભા પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે મને જ્યારે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષે જાહેર કર્યા છે ત્યારે ચોક્કસપણે હું માનું છું ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ લોકસભા અમને મળશે, અમને સ્વીકારશે અને અમે બધા સાથે રહીને, કોંગ્રેસના તમામ સાથી મિત્રો અમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં ભાજપને કઈ રીતના પરાસ્ત કરવાનો છે એ દિશામાં અમે કામ કરીશું.
તો કોંગ્રેસ ચોવીસ બેઠક પરથી ચૂંટણી લડશે, જ્યારે કે આપ ભરૂચ અને ભાવનગર બેઠક પરથી ચૂંટણી લડશે. આ તમામ જે નિર્ણય અહીંયાથી લેવામાં આવ્યો છે તે દિલ્હી રજૂ કરવામાં આવ્યો છે. આખરી નિર્ણય દિલ્હીથી રહેશે, મોવડી મંડળ તમામ વસ્તુઓને લઈને નિર્ણય લેશે. તો ગઠબંધન મુદ્દે આપના પ્રમુખ ઈશુદાન ગઢવીનું નિવેદન સામે આવ્યું છે. ગુજરાતમાં કોંગ્રેસ સાથે ગઠબંધન થયું છે તેવું ઈશુદાન ગઢવીએ જણાવ્યું છે. ઇન્ડિયા ગઠબંધન મજબૂતાઈથી લડશે તેવું ઈશુદાન ગઢવીનું જણાવવું છે. ભાજપ છવ્વીસમાંથી છવ્વીસ બેઠક નહીં જીતી શકે તેવું ઈશુદાન ગઢવીએ નિવેદન આપ્યું છે. ભાજપ છવ્વીસમાંથી છવ્વીસ બેઠક નહીં જીતી શકે તેવું આપના નેતા ઈશુદાન ગઢવીએ જણાવ્યું છે.
અમારા તરફથી આમ આદમી પાર્ટીએ પ્રદેશની એક કારોબારીની મિટિંગ બોલાવી હતી, પ્રદેશ નેતૃત્વની મિટિંગ બોલાવી હતી. માનનીય સંજયસિંહજી આવ્યા હતા ત્યારે પણ મિટિંગ કરી હતી, ત્યાર પછી માનનીય સંદીપજી આવ્યા ત્યારે પણ મિટિંગ કરી હતી. અને અમે અમારા જે ભાગમાં આવતી કેટલીક બેઠો બેઠકો જે એનાલિસિસ સાથે સંભવિત ઉમેદવારોના સાથે અમે માનનીય અરવિંદ કેજરીવાલજી, સંદીપજીને આપી હતી. અને એના અનુસંધાને અત્યારે બે બેઠક જે આપે આપ સૌ જાણો છો કે ભરૂચ અને ભાવનગર જાહેર થઈ ચૂકી છે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આમ આદમી પાર્ટી તરફથી, અને મને પૂરો વિશ્વાસ છે કે કોંગ્રેસ પણ આ સ્વીકારશે અને હજુ પણ કેટલીક બેઠકો ઉપર અમને આશા છે કે સારા સમાચાર મળી શકે એમ છે.
તો સાંસદ મનસુખ વસાવાના ચૈતર વસાવા પર પ્રહાર. જ્યારે ગઠબંધનની વાત કરવામાં આવી ત્યારે સાંસદે પ્રહાર કર્યા છે. ભરૂચ બેઠક પર રાહુલ ગાંધી લડે તો પણ અમે જ જીતીશું તેવો ભાજપે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ચૈતર વસાવા બોગસ નિવેદન કરે છે, ચૈતર નવો નિશાળીયો છે તેવું તેમણે જણાવ્યું છે. ચૈતર વસાવાને દુઃખ છે પેટ અને દુખે છે પેટ અને કૂટે છે માથું તેવી સ્થિતિ સર્જાઈ છે. ગઠબંધનની અકળામણ ચૈતર વસાવા ભાજપ પર ઢોળે છે.
ચૈતર વસાવાના નિવેદનો આપણે જોતા આવ્યા છે કે હંમેશા તે બોગસ નિવેદનો કરે છે, વધુ પડતો ઉત્સાહમાં આવી જાય છે કે એમ કહેવાય કે નવો નિશાળ્યો છે. ચૈતર વસાવા હંમેશા એક ધારાસભ્યની સીટ જીત્યા પછી એવું સમજે છે કે ગુજરાતમાં કે આખા દેશમાં આપ પાર્ટી ખૂબ મજબૂત છે, પણ એ ભૂલે છે. આપ પાર્ટીનો હવે ધીરે ધીરે ધોવાણ થતું ગયું છે. એમની જે સરકારો જે છે દિલ્હીની કે પંજાબની સરકારમાં એટલા મોટા પાયે ભ્રષ્ટાચાર છે, એટલો મોટા પાયે ભ્રષ્ટાચાર છે કે એમની સરકારના મંત્રીઓને જેલમાં જવું પડ્યું છે. આ સંજોગોમાં આમ આદમી પાર્ટીનું બિલકુલ આખા દેશની અંદર ને દિલ્હીમાં પંજાબમાં, હું થોડા દિવસ પહેલા દિલ્હીમાં ચાર દિવસ પ્રવાસ કરીને આવ્યો કે આમ આદમી પાર્ટીનું બિલકુલ ધોવાણ થઈ રહ્યું છે અને હવે પછીની લોકસભામાં પંજાબમાં અને દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીની જ સીટો ત્યાં આવવાની છે. હવે ચૈતર વસાવાનું જે સ્ટેટમેન્ટ મેં સાંભળ્યું કે નરેન્દ્રભાઈ મોદી અહીંયા ભરૂચ લોકસભા લડવા આવે તો પણ હું અથવા તો પ્રચારમાં આવે, જે સ્ટેટમેન્ટ એની રીતના કર્યું, પણ એક નંબરનો મૂરખ સમજુ છું હું, બહુ સમજી વિચારીને બોલું છું.